મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવાની અંદર જે ગાંધી કોમ્પ્લેક્સ કહેવાય એ હેવન હોટલ અને જીબીના વડલાની સામે, એમાં 300થી વધારે દુકાનો છે. ઘણા વર્ષોથી અમારું આંદોલન પણ અમારું શરૂ છે, એના આપ તમામ સાક્ષી છો. પણ જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ દુકાનોમાં અમુક અમુક ભાગ નહીં પડતા હોય. ગઈ સાલ પણ એક મોટો જબર દુર્ઘટના સર્જાઈ એવી ઘટના બની હતી. આજે પણ રાતે આ બજારનો જે સ્લેબ છે એ તૂટ્યો છે. એટલે આ નગરપાલિકાને કરવાનું હોય, નગરપાલિકા નથી રિનોવેશન કરતી કે નથી આ માલિકોને કરવા દેતી. હવે આ તો બાંધીને મારવા જેવી વાત છે. એટલે નગરપાલિકા છે એ નેપોલિયન જેવી છે કે ભાઈ ફ્રાન્સ ભડકે ભળે, નેપોલિયન દારૂ પીવે. એટલે નગરપાલિકાની જવાબદારી છે. જો અઠવાડિયાની અંદર આ લોકોને ન્યાય નહીં મળે તો આ વિસ્તારના કે આજે દુકાનદારો 300થી વધારે છે, એ જે પ્રમાણે કહે એ પ્રમાણે આંદોલન પણ શરૂ થશે અને જ્યાં સુધી કામ પતશે નહીં ત્યાં સુધી અમારી રજૂઆત પણ.